નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The HB Kapadia Group of Schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે આયોજિત pass thavanu panchamrut કાર્યક્રમમાં હું ચંદ્રિકા પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા હવે ખૂબ નજીક આવી ગઈ છે, ત્યારે આજે આપણે ધોરણ 10ની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયની અંદર પ્રકરણ 12, 13 અને 14ની ચર્ચા કરવાના છીએ. પ્રકરણ 12 એટલે સજીવોમાં પોષણ અને શ્વસન, જેનો બોર્ડનો વેઇટેજ છે 6 માર્ક્સ. એ જ પ્રમાણે 13મું પ્રકરણ છે સજીવોમાં વહન, પરિવહન અને ઉત્સર્જન, એનો પણ બોર્ડની અંદર વેઇટેજ છે 6 માર્ક્સ. એના પછીનું ચેપ્ટર છે સજીવોમાં નિયંત્રણ અને સંકલન, જે અઘરું લાગે છે વિદ્યાર્થીઓને, તેનો બોર્ડનો વેઇટેજ છે 4 માર્ક્સ. તો આજે આપણને બોર્ડની પરીક્ષાની અંદર કયો પ્રશ્ન પૂછાઈ શકે અને એ પ્રશ્નની અંદર તમને લખવામાં કઈ રીતે તમે સમજો તો સરળતા રહે એની આપણે ચર્ચા કરવાના છીએ. શરૂઆત કરીએ પ્રકરણ 12ની અંદર. એમાં પ્રશ્ન જે છે એ મોટા ભાગે વિભાગ ડીની અંદર 5 ગુણનો પ્રશ્ન પૂછાતો હોય છે અને બાકીના જે 2 માર્ક્સ છે એ લગભગ એમસીક્યુની અંદર વહેંચાઈ જતા હોય છે. તો એમાં પણ કયો પ્રશ્ન છે જે આ વખતની પરીક્ષામાં પૂછાઈ શકે, તો આપણે ચર્ચા કરીશું મનુષ્યની અંદર પાચન તંત્ર અને પાચન ક્રિયા. પહેલા મારે થોડી ચોખવટ કરવી છે કે પ્રશ્નોને સમજજો બરાબર. જો તમને એવું કહેવામાં આવે કે પાચન તંત્રની આકૃતિ દોરી અને પાચન માર્ગનું વર્ણન કરો તો જુદી વસ્તુ છે. તમને એવું કહેવામાં આવે કે પાચન તંત્રની આકૃતિ દોરી અને પાચન ક્રિયા વર્ણવો, તો વિદ્યાર્થી મિત્રો આ બંને પ્રશ્નો જુદા છે. તો કઈ રીતે જુદા પડે છે એ આપણે જોઈ લઈએ. તો શરૂઆત કરીએ મનુષ્યની અંદર પાચન તંત્ર અને પાચન ક્રિયા. જુઓ, સૌ પ્રથમ તમને પહેલો પ્રશ્ન પૂછાય કે ભાઈ પાચન તંત્રની આકૃતિ દોરો. તો આકૃતિ દોરતી વખતે તમારે એ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આકૃતિ સુંદર દેખાવા કરતાં પણ સાચી દોરવાની છે, પ્રમાણસર દોરવાની છે અને એની અંદર જે જરૂરી છે એવા તમામ જે શબ્દો છે, જે અંગો છે, એનું તમારે નામ નિર્દેશન સાચું કરવાનું છે. તો આકૃતિની અંદર તમારે શું ધ્યાન રાખવાનું છે? તો અહીંયા મનુષ્યનું જે પાચન તંત્ર છે એ બે ભાગમાં વહેંચાયેલું છે, એક પાચન નળી અને બીજું છે સહાયક પાચક ગ્રંથિઓ. તો પાચન નળીની અંદર કયા કયા અંગોનો સમાવેશ થાય? તો અહીંયા આપણે શરૂઆત કરીએ તો સૌ પ્રથમ શું આવે? મુખ આવે. ત્યાર પછી કંઠનળી લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે, પણ કંઠનળી લખો તો વધારે સારું છે. ત્યાર પછી અન્નનળી છે. ત્યાર પછીનો જે ભાગ બતાવવાનો છે તમારે જઠરનો છે, બરાબર? જઠર પછી નાના આંતરડાની શરૂઆતનો જે ભાગ છે એ તમારે પક્વાશય દ્વારા દર્શાવવાનો છે, જે યુ આકારનો હોય છે. ત્યાર પછી નાનું આંતરડું છે જેની લંબાઈ 6.5 મીટર હોય છે અને નાના આંતરડા પછીનો જે ભાગ તમારે બતાવવાનો છે તે મોટું આંતરડું છે. આ મોટું આંતરડું છે, બરાબર? મોટા આંતરડા પછી તમારે મળાશય બતાવવાનું છે અને મળ દ્વાર.
ફરીથી ધ્યાન રાખજો, મુખ, અન્નનળી, જઠર, પક્વાશય, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય. આટલા શબ્દો તમે લખો તો તમારા આકૃતિની અંદર આકૃતિની સાથે સાથે તમને એના માર્ક્સ પણ મળે છે. સાથે સાથે આપણે વાત કરી સહાયક પાચક ગ્રંથિઓની, તો એમાં તમારે ખાસ લખવાનું છે યકૃત અને સ્વાદુપિંડ. તો આ બંને જે ગ્રંથિઓ છે એ પાચનની ક્રિયામાં સહાય કરે છે, માટે આપણે એને સહાયક પાચક ગ્રંથિઓ કહીએ છીએ. તો આ બંને વસ્તુ તમારે બતાવવાની છે. પિત્તાશય પણ તમે દર્શાવો કે ભાઈ યકૃતમાંથી ઉત્પન્ન થયેલો જે પિત્તરસ છે એ પિત્તાશયમાં સંગ્રહ પામે છે. તો અહીંયા આકૃતિ ફક્ત તમને 2 માર્ક્સની પૂછાય અથવા તો આકૃતિની અંદર તમને પૂછી અને સામે બીજી પ્રક્રિયા પૂછે. તો હું માનું છું કે તમને આટલી આકૃતિમાં સમજણ પડી ગઈ હશે અને તમારે પ્રમાણસર આકૃતિ બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો દોરવાની છે. હવે મનુષ્યમાં પાચન ક્રિયા, આ જે પ્રશ્ન છે એમાં વિદ્યાર્થીઓને મોટાભાગે તકલીફ પડતી હોય છે. તો સૌ પ્રથમ આપણે સમજી લેવું જોઈએ કે આપણા ખોરાકની અંદર જે પોષક ઘટકો છે એમાં મુખ્ય 3 ઘટકો છે. એક કાર્બોહાઈડ્રેટ, 2 પ્રોટીન અને 3 લિપિડ. તો આ ત્રણે ત્રણ ઘટકોનું પાચન જે છે એ આપણા પાચન તંત્રની અંદર કયા અંગમાં થાય છે એ તમને ખબર હોવી જોઈએ. તો અહીંયા આપણે ચાર્ટની મદદથી થોડો સમજવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો, કે જુઓ, સૌ પ્રથમ આપણે પાચન નળીની અંદર વાત કરી મુખની, અથવા તો આપણે એને મોં તરીકે પણ ઓળખીએ છીએ. તો આપણા મોઢાની અંદર દાંતની સાથે સાથે જીભ અને 3 જોડ લાળ ગ્રંથિઓ આવેલી હોય છે. આ જે લાળ ગ્રંથિઓ છે એમાંથી આપણે જ્યારે ખોરાક મોઢામાં મૂકીએ છીએ ત્યારે લાળ રસ ઉત્પન્ન થાય છે, તેની તમે સૌએ અનુભૂતિ કરેલી જ છે, બરાબર? તો આ લાળ રસ છે એની અંદર એમાઇલેઝ નામનો ઉત્સેચક રહેલો હોય છે. હવે મેં વાત કરી એમ કે કાર્બોદિત, તો કાર્બોદિતનું પાચન તમારે કરવું હોય તો સૌ પ્રથમ શરૂઆત એની ક્યાંથી કરવાની છે? મુખથી. તો લાળ રસની અંદર રહેલો એમાઇલેઝ છે એ કાર્બોદિત એટલે કે સ્ટાર્ચનું પાચન કરવાની શરૂઆત કરે છે. અહીંયા તમારે દર્શાવવાનું એ છે કે તમે આ રીતે પ્રશ્ન નથી લખવાના, પણ યાદ રાખવામાં અને સમજવામાં સરળતા રહે એટલે આપણે આવું લખ્યું છે. તો તમારે લખવાનું છે કે ભાઈ કાર્બોદિત જે છે એમાંથી ડાયસેકેરાઇડ એટલે કે શર્કરા જે છે એ શર્કરા બને છે, પણ તમારે ઉત્સેચક કયો લખવો પડશે? એમાઇલેઝ. તો અહીંયા તમારે એવું લખવાનું કે મોંની અંદર ફક્ત કાર્બોદિત ઘટકનું પાચન થાય છે. બીજી વાત કરીએ જઠર. તમને 2 માર્ક્સનો પ્રશ્ન અહીંયા એવો પણ પૂછાય કે ભાઈ જઠરની અંદર પાચન ક્રિયા બતાવો, બરાબર? તો જઠર જે છે એની અંદર પણ જઠર ગ્રંથિઓ આવેલી હોય છે. જેમ અહીંયા લાળ ગ્રંથિ હતી એમ અહીંયા જઠર ગ્રંથિઓ છે. આ જઠર ગ્રંથિઓ જ્યારે ખોરાક જઠરની અંદર આવે ત્યારે જઠર રસનો સ્ત્રાવ કરે છે. હવે આ જઠર રસ શેનો બનેલો છે, બરાબર? તો 3 વસ્તુ જોવાની છે એમાં. એક મંદ HCl, 2 શ્લેષ્મ અને 3 પેપ્સિનોજન. હવે આપણને એમ થાય કે આ ત્રણેયનું કાર્ય શું હશે, એ કાર્ય લખો એટલે તમને પૂરા માર્ક્સ મળે છે. મંદ HCl, આમાં મંદ શબ્દ જો તમે ચૂકી ગયા તો ત્યાં તમારો અડધો માર્ક જવાનો છે, એટલે ધ્યાન રાખજો, મંદ HCl લખવાનું છે. હવે આ HCl જે છે એના 2 ફંક્શન છે. એક, આપણા ખોરાકની અંદર આવેલા જે હાનિકારક બેક્ટેરિયા છે એનો એ નાશ કરે છે. સાથે સાથે અહીંયા આ જે પેપ્સિનોજન છે એ નિષ્ક્રિય અવસ્થામાં હોય છે, એટલે એને સક્રિય કરવાનું કામ કોણ કરે છે? મંદ HCl. આ બે જ વસ્તુ લખવાની છે.
શ્લેષ્મ છે એ જઠરની દિવાલની અંદર એને મંદ HCl અને સક્રિય પેપ્સિન જે બનવાનો છે એની હાનિકારક અસરથી જઠરને પોતાને બચાવે છે. જ્યારે પેપ્સિનોજન છે એ પોતે ઉત્સેચક છે, તો એ કયા ઘટકનું પાચન કરે? પ્રોટીનનું. તો પ્રોટીનનું અહીંયા અંશતઃ પાચન થાય છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ શબ્દ લખતી વખતે ધ્યાન રાખે, એટલે જે પ્રોટીનનો જટિલ અણુ હોય એના નાના નાના અણુની અંદર રૂપાંતરણ કરે છે. ત્યાર પછી આવે છે યકૃત. એ આપણા શરીરની લેબોરેટરી છે. હવે એની અંદર ઉત્પન્ન થાય છે પિત્તરસ. આ બધા શબ્દો તમારા લખાણની અંદર આવવા જોઈએ. તો પિત્તરસ છે એ પિત્તરસ શું છે? તો એ આછા લીલાશ પડતા રંગનું પ્રવાહી છે અને એની અંદર મુખ્યત્વે કયા પદાર્થો હોય છે? આલ્કલાઇન ક્ષારો. હવે જુઓ, જઠરની અંદર મંદ HCl હતો એટલે ખોરાક કેવો બની ગયો હશે? એસિડિક. તો એ એસિડિક ખોરાકને અલ્કલાઇન બનાવવાનું કામ આ ક્ષારો કરે છે. અને બીજું કામ શું કરે છે? તૈલોદીકરણની પ્રક્રિયા. તૈલોદીકરણ એટલે શું? તો અહીંયા ખોરાકની અંદર આવેલો જે લિપિડ છે, બરાબર, એ લિપિડના જે મોટા અણુ છે એને નાના નાના ગોલકોમાં વિભાજિત કરી દે છે. કોણ કરે છે? આલ્કલાઇન ક્ષારો. એટલે યકૃતની અંદર તમારે બે વસ્તુ બતાવવાની કે ભાઈ પિત્તરસ છે, એની અંદર આલ્કલાઇન ક્ષારો રહેલા હોય છે અને બે કામ કરે છે, એક આલ્કલાઇન માધ્યમ પૂરું પાડે, બીજું તૈલોદીકરણની પ્રક્રિયા કરે. ત્યાર પછી આપણે આગળ વધીએ સ્વાદુપિંડ. આ પણ એક સહાયક પાચક ગ્રંથિ છે વિદ્યાર્થી મિત્રો. એમાં પણ સ્વાદુ રસનો સ્ત્રાવ થાય છે અને આ સ્વાદુ રસ છે એની અંદર ત્રણ પ્રકારના ઉત્સેચકો હોય છે. જેમ ત્રણ ઘટકો છે ખોરાકના, એ ત્રણેયનું પાચન કરવા માટે, સ્ટાર્ચનું પાચન કરવા માટે એમાઇલેઝ, પ્રોટીનનું પાચન કરવા માટે ટ્રિપ્સિન અને લિપિડનું પાચન કરવા માટે લાઇપેઝ. તો આ ત્રણેય ઉત્સેચકોની મદદથી અનુક્રમે સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબીનું પાચન થાય છે. તો અહીંયા આ સ્વાદુપિંડ અને યકૃતને તમારે લખવાનું ભૂલવાનું નથી. ત્યાર પછી વાત આવે નાનું આંતરડું, બરાબર છે? તો અહીંયા નાનું આંતરડું છે એની અંદર આંતરરસ જરે છે. અહીંયા તમે કીધું કે લાળરસ, ત્યાર પછી પિત્તરસ, પછી સ્વાદુરસ. તો અહીંયા શું આવશે આંતરડાની અંદર? આંતરરસ. આંતરરસના જે ઉત્સેચકો છે એ સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન કરે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા તમારે એ ધ્યાન રાખવાનું છે કે સંપૂર્ણ પાચન જ્યારે આવે ત્યારે કાર્બોદિતની અંદરથી સાદી શર્કરા એટલે કે ગ્લુકોઝ બને, ત્યાર પછી પ્રોટીનની વાત કરીએ તો એમિનો એસિડ બને અને લિપિડની વાત કરીએ તો એની અંદરથી ફેટી એસિડ અને ગ્લિસરોલ. એટલે કે તમે જે ખોરાક લીધો છે એનું સંપૂર્ણ નાના નાના મોનોમર એકમોમાં કે જેનું આપણા આંતરડાની દિવાલ દ્વારા શોષણ થઈ શકે, બરાબર? તો આવા પદાર્થોની અંદર એ રૂપાંતરણ કરે છે. ત્યાર પછી આવે મોટું આંતરડું. તો મોટા આંતરડાની અંદર મોટા ભાગે પાચનની ક્રિયા થતી નથી, તો ત્યાં નહીં પચેલો ખોરાક હોય પણ સાથે સાથે એની અંદર પાણીનું શોષણ થઈ જાય અને જે અગત્યના ક્ષાર છે એનું પણ પુનઃ શોષણ થઈ જાય અને ત્યાર પછી જે ખોરાક છે એ પાણી ઓછું થઈ જાય એટલે ત્યાં મળનું સર્જન થાય અને એ મળ છે એ મળાશયમાં સંગ્રહ પામે અને સમયાંતરે આપણે એનો શરીરમાંથી ત્યાગ કરીએ છીએ. તો તમે આ રીતે ક્રમશઃ યાદ રાખો તો હું માનું છું કે વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્ન લખવામાં ખૂબ સરળતા રહે. વારંવાર બોર્ડની પરીક્ષાની અંદર 5 માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. આ પ્રકરણની અંદર શ્વસનને લગતા પણ પ્રશ્નો છે, બરાબર? એમાં પણ ઘણી બધી વખત વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે. મારે પણ તમને થોડી વાત કરવી છે, પણ તમારો કોઈ પ્રશ્ન હોય તો પહેલા આપણે એને લઈ લઈએ. કોઈ વિદ્યાર્થીને છે પ્રશ્ન? યસ,
મેડમ, આમાં જારક અને અજારક શ્વસન વચ્ચે શું તફાવત છે?
સરસ, સારો પ્રશ્ન છે અને બોર્ડની પરીક્ષામાં આ વખતે પૂછાઈ શકે તેમ પણ છે. જારક શ્વસન એટલે એવું શ્વસન કે જેની અંદર ઓક્સિજન અનિવાર્ય છે, બરાબર? અજારક શ્વસન છે એની અંદર ઓક્સિજનની જરૂરિયાત હોતી નથી. જારક શ્વસનની અંદર ઓક્સિજન મળે છે એટલે ત્યાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય છે, એટલે શક્તિ પણ વધારે મુક્ત થાય છે. જ્યારે અજારક શ્વસનની અંદર ઓક્સિજન ઓછો હોય છે એટલે ત્યાં ગ્લુકોઝનું દહન થાય પણ ત્યાં શક્તિ ઓછી ઉત્પાદિત થાય. આપણે આંકડાકીય રીતે વાત કરીએ તો જારક શ્વસનની અંદર એક ગ્લુકોઝના અણુનું દહન થાય તો 686 કિલો કેલેરી ઉત્પન્ન થાય, જ્યારે અજારક શ્વસન હોય તો લગભગ 54 કિલો કેલેરી શક્તિ ઉત્પન્ન થાય છે. તો તમારે લખતી વખતે આ વિજ્ઞાન છે એટલે વધારે ચોક્કસ રહેવું પડે. આપણે આગળ પણ બીજા જે પ્રકરણ છે એની વાત કરીને કે પ્રકરણ આ 12 છે, પછી 13મું છે સજીવોમાં વહન, પરિવહન અને ઉત્સર્જન, તો એના પણ આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. પણ તમે ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હવે આપણે આપણી વાતને આગળ વધારીએ તો પ્રકરણ 13ની અંદર સજીવોમાં વહન, પરિવહન અને ઉત્સર્જન. છેલ્લા 5 વર્ષના પેપર, એમાં પણ 3 વર્ષના પેપર આપણે જોઈએ તેની અંદર મનુષ્યનું હૃદય, એની રચના અને પરિવહનનો પ્રશ્ન પૂછાયો નથી. ફરીથી પ્રકરણ 12ની અંદર પાર્ટ બીમાં વિભાગ ડીની અંદર 5 માર્ક્સનો પ્રશ્ન જે બાયોલોજી વિભાગમાંથી પૂછાય છે, એમાંથી પ્રકરણ 12 અને 13માંથી એક પ્રશ્ન અવશ્ય પૂછાતો હોય છે. એટલે આપણે આગળ ચર્ચા કરી કે ભાઈ પાચન તંત્ર તૈયાર કરી લેવું જોઈએ, તો એવી જ રીતે આ વખતે માર્ચ 2016ની પરીક્ષામાં હૃદય અને એને લગતો જે પ્રશ્ન છે એ પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. તો આપણે એની રચના કેવી છે અને એ કેવી રીતે કાર્ય કરે છે એની સમજૂતી મેળવી લઈએ, જેથી કરીને તમને લખવામાં ખૂબ સરળતા રહે. જુઓ, મનુષ્યનું જે હૃદય છે એ પહેલાં તો તમારે હૃદયનું સ્થાન બતાવવું પડે. તમારા શરીરની અંદર હૃદયનું સ્થાન લખવું પડે કે ભાઈ છાતીના પોલાણની અંદર બે ફેફસાની વચ્ચે સહેજ ડાબી બાજુએ આવેલું હોય છે અને એનું કદ જે છે એ આપણી મુઠ્ઠી જેટલું હોય છે. વિદ્યાર્થીઓ પ્રશ્નને લખવાની શરૂઆત કરે ત્યારે અગત્યના જે મુદ્દાઓ હોય એ ચૂકી જતા હોય છે, જેને કારણે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકતા નથી. અહીંયા હવે બોર્ડની પરીક્ષાને ખૂબ જ ઓછા દિવસ બાકી રહ્યા છે, ત્યારે તમારે નાની નાની તમારી જે ભૂલો છે એને સુધારવાની છે. તો અહીંયા અગત્યનો એવો પ્રશ્ન હૃદયની રચના અને એની અંદર રુધિરનું પરિવહન જોઈ લઈએ.
તો જુઓ, અહીંયા પાઠ્યપુસ્તકની અંદર તમને હૃદયની જે આકૃતિ આપેલી છે, બરાબર? એની અંદર પહેલો પ્રશ્ન તમને એવો પૂછાય કે ભાઈ હૃદયની આકૃતિ દોરી એના મુખ્ય ભાગોના નામ લખો, બરાબર? તો તમારે અહીંયા શું કરવાનું છે? તો મનુષ્યનું જે હૃદય છે એ ચતુષ્ખંડી છે, એટલે કે ચાર ખંડોનું બનેલું છે. તો અહીંયા તમારે રચનાની શરૂઆત લખવાની કરવાની હોય તો અહીંયાથી જ કરવી પડે કે ભાઈ ચાર ખંડોનું બનેલું છે. તો પ્રશ્ન એ થાય કે કયા કયા ચાર ખંડો છે? તો આપણે શરૂઆત કરીએ કે ભાઈ મનુષ્યનું જે હૃદય છે એ ચાર ખંડોનું બનેલું છે. એમાં ઉપરના જે બંને ખંડો છે એ કર્ણક તરીકે ઓળખાય અને નીચેના જે બે ખંડો છે એ ક્ષેપક તરીકે ઓળખાય. હવે વિદ્યાર્થીઓ લખવાની ભૂલ ક્યાં કરે છે, બરાબર? આ બંને ખંડ છે એમાં જમણું અને ડાબું બતાવવાનું હોય છે, એમાં વિદ્યાર્થીઓ ઉલટ સુલટ લખતા હોય છે. તમે જ્યારે તમારા પેપરની અંદર લખતા હોય ત્યારે તમારો જમણો હાથ જે બાજુ હોય એ બાજુ તમારે ડાબું લખવાનું છે અને તમારો ડાબો હાથ જે બાજુ હોય એ બાજુ જમણું લખવાનું છે. હું ઊભી છું તો સાચી દિશામાં, પણ લખું છું એનાથી વિરુદ્ધ દિશામાં, એટલે તમારે લખવાનું પણ એ રીતે વિરુદ્ધ દિશામાં છે. ત્યાર પછી નીચેના બે ખંડો છે એ ક્ષેપક, એટલે અનુક્રમે ડાબુ ક્ષેપક અને જમણું ક્ષેપક. આ ચાર ભાગ તમે બતાવો કે ભાઈ જમણું કર્ણક, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક અને જમણું ક્ષેપક. હવે આ ચાર ખંડોમાં વિભાજિત છે, એટલે તમારે ત્યાં એવું પણ લખવું પડે કે આ ચારેય ખંડો અંદરથી કોઈ એક ચોક્કસ પ્રકારના પટલથી વિભાજિત થયેલા હોય છે. ત્યાં અહીંયા એક ખાનાનું રુધિર બીજા ખાનામાં ભળી જતું નથી, એટલે આ શબ્દ તમારે ખાસ લખવો પડે. ત્યાર પછી વાત કરીએ વાલ્વની. તો અહીંયા તમારે યાદ રાખવા માટે શું ધ્યાન રાખવાનું છે કે ભાઈ આ જમણું કર્ણક છે, તો શબ્દને પકડો કે જ મ ણું, તો અહીંયા અક્ષર કેટલા છે? ત્રણ. તો તમારે અહીંયા લખવાનું છે કે ત્રિદલ વાલ્વ, ત્રણ એટલે ત્રિ, બરાબર? તો અહીંયા જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે ત્રિદલ વાલ્વ આવેલો હોય છે. એ જ રીતે ડાબુ શબ્દ યાદ રાખો, તો ડાબુ એટલે બે શબ્દ અક્ષર થયા, તો શુદ્ધ, તો ડાબુ કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે? દ્વિદલ વાલ્વ હોય છે, બરાબર? અને આની સાથે સાથે રુધિર આવતી અને રુધિર લઈ જતી રુધિર વાહિનીઓ પણ આવેલી હોય છે. એટલે છેલ્લે તમારે એવું પણ લખવું પડે કે ભાઈ હૃદયની અંદર રુધિર લાવે છે એ અગ્ર અને પશ્ચ મહાશિરા છે. એ જ પ્રમાણે ફેફસાની અંદર રુધિર લઈ જતી ફુફ્ફુસ મહાધમની હોય છે. ફેફસામાંથી રુધિર લાવતી હોય એવી શિરા ફુફ્ફુસ શિરા છે, જેમાં તમારે અપવાદ ખાસ યાદ રાખવાનો છે કે ધમનીમાં સામાન્ય રીતે ઓક્સિજનેટેડ બ્લડ વહેતું હોય, રુધિર વહેતું હોય, પણ અહીંયા ફુફ્ફુસ ધમની છે એમાં ઓક્સિજન વગરનું રુધિર જાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો, બરાબર? એટલે અને મહાધમની કે જેમાંથી શરીરના તમામ ભાગોમાં રુધિર પહોંચે છે. તો પાઠ્યપુસ્તકને જો આપણે ન્યાય આપીએ તો તમારે આટલા જ ભાગ બતાવવાના છે, ચાર ખંડો અને બંને ખંડો વચ્ચેના વાલ્વ. હવે પ્રશ્ન પૂછાય તમને કે ભાઈ રુધિરનું પરિવહન સમજાવો, તો પ્રશ્ન કેવી રીતે લખવાનો?
તો અહીંયા આપણું હૃદય જે છે એ પંપ તરીકે કાર્ય કરે છે, બરાબર? એટલે સતત ધબકે છે. એટલે એ ધબકે ત્યારે એના જે ધબકારા છે એ પ્રમાણે એક વખત સંકોચન પામે છે, બીજી વખત એ વિસ્તરણ પામે છે. તો શરૂઆત તમે કરો કે આપણું હૃદય જે છે એ વિસ્તરણ અવસ્થાની અંદર છે એમ માનીને આપણે લખવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ તમારે અહીંયા બતાવવાનું છે કે શરીરના ઉપરના અને શરીરના નીચેના ભાગમાંથી ઓક્સિજન વગરનું રુધિર લાવતી જે શિરાઓ છે, અગ્ર અને પશ્ચ મહાશિરા, એ ક્યાં ખુલે છે? જમણા કર્ણકની અંદર. અહીંયા આકૃતિમાં પણ મેં એવું દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે કે જે બ્લુ કલરનો શેડ બતાવેલો છે એ બધું ઓક્સિજન વગરનું રુધિર છે અને એરો પણ બતાવે છે કે તમે રુધિર ક્યાંથી ક્યાં જશે. તો અહીંયા જમણા કર્ણકનું રુધિર અહીંયા આવે અગ્ર અને પશ્ચ મહાશિરા મારફતે. એ જ વખતે ડાબા કર્ણકની અંદર ફેફસામાંથી ઓક્સિજન વાળું રુધિર લાવતી ફુફુસ શિરા છે. ધ્યાન રાખજો, અહીંયા પણ શિરા આવે છે, અહીંયા પણ શિરા છે અને અહીંયા પણ શિરા છે, બરાબર? તો આ ખાનું પણ ભરાઈ ગયું, પણ ત્યાં રુધિર કેવું છે? ઓક્સિજન વાળું, બરાબર? હવે આ બંને ખાના ભરાઈ ગયા એટલે અહીંયા વાલ્વ છે. અહીંયા આ વાલ્વ ખુલશે એટલે જમણા કર્ણકનું રુધિર ક્યાં આવશે? જમણા ક્ષેપકમાં આવશે. એ જ રીતે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચેનો દ્વિદલ વાલ્વ ખુલી જતા આ જે ઓક્સિજન વાળું રુધિર છે એ અહીંયા ક્યાં આવશે? ડાબા ક્ષેપકમાં. હવે આપણું હૃદયની અંદર આ બંને ક્ષેપક એક સાથે સંકોચન પામે છે. સંકોચન પામે એટલે તમારા જે હૃદય છે એનું પ્રેશર છે 120 હોય, જે આપણે આંકડા જાણીએ છીએ તેમ 80 અને 120 પ્રેશર હોવું જોઈએ. જ્યારે ક્ષેપકનું સંકોચન થાય ત્યારે તમારું જે માપતું હોય પ્રેશર એમાં કેટલો આંક બતાવે? 120નો. તો આ બંને આ ક્ષેપક સંકોચન પામે એટલે આ રુધિર છે એ અહીંયા થઈ અને ફુફુસ મહાધમની મારફતે ક્યાં જશે? ફેફસામાં, ઓક્સિજન લેવા માટે, બરાબર? એ જ વખતે આ પણ સંકોચન પામેલું છે, તો આ જે રુધિર છે એ ઓક્સિજન વાળું છે, એટલે હવે એને ક્યાં પહોંચાડવાનું છે આપણે? શરીરના વિવિધ ભાગોમાં. તો અહીંયાથી રુધિર છે એ મહાધમનીમાં થઈ અને શરીરના તમામ ભાગોમાં પહોંચી જશે, બરાબર છે? તો અહીંયા બેવડું પરિવહન છે, એક શરીરમાંથી આવે અને શરીરમાં જાય, બીજું ફેફસામાં જાય અને ફેફસામાંથી પાછું આવે. તો પ્રશ્ન બરાબર સમજજો, હૃદયની આકૃતિ પૂછી છે તો એ પ્રમાણે લખો. તમને એવું પૂછ્યું છે કે ભાઈ રચના લખો તો એટલો જ મુદ્દો લખો, અને પરિવહન સમજાવો તો પૂરા 5 માર્ક્સનો પ્રશ્ન, પણ એની અંદર તમારે આટલા મુદ્દા જે છે એ વિદ્યાર્થી મિત્રો ચોક્કસ આવરી લેવા જોઈએ. આ વિજ્ઞાન વિષય છે, ત્યાં કોઈ તમે ખોટું લખો એના માર્ક્સ મળતા નથી, જેટલું માગ્યું છે એટલું જ લખો, બરાબર? તો હું માનું છું કે આ પ્રશ્ન તમને બરાબર સમજાઈ ગયો છે. હજુ પણ આપણે આગળ પ્રકરણ જે છે સજીવોમાં નિયંત્રણ અને સંકલનના અગત્યના પ્રશ્નો ચર્ચવા છે, તો ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી હું આપનું સ્વાગત કરું છું અને આપણે આપણી વાતને આગળ વધારીએ તો હવે આપણે ચર્ચા કરવાના છીએ સજીવોમાં નિયંત્રણ અને સંકલન. વનસ્પતિ અને પ્રાણી બંનેની અંદર આપેલું છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પ્રક્રિયા માટે કોણ કામ કરે, તો અંતસ્ત્રાવો અને ચેતાતંત્ર. વનસ્પતિમાં ફક્ત અંતસ્ત્રાવો જ સમગ્ર પ્રક્રિયાનું સંકલન અને નિયમન કરે, જ્યારે પ્રાણીઓમાં ચેતાતંત્ર આવેલું હોય છે. આપણા આ પ્રકરણની અંદર મનુષ્યનું મગજ અને એની સાથે સંકળાયેલા વિવિધ ભાગોના કાર્યો, સાથે સાથે અંતસ્ત્રાવી ગ્રંથિઓ અને એની અંદરથી ઉત્પન્ન થતા અંતસ્ત્રાવો અને એના કાર્યો. પ્રકરણ વિદ્યાર્થીને અઘરું લાગતું હોય છે કારણ કે એમાં પારિભાષિક શબ્દો ખૂબ છે, બરાબર? આમાંથી જે પ્રશ્નો છે એ મોટાભાગે એમસીક્યુ પ્રકારના પૂછાય છે, પણ આપણું જે બોર્ડનું પરિરૂપ છે એમાં એવું નથી કે ભાઈ આ વખતે આ પ્રકારના પ્રશ્નો પૂછાયા તો ફરી વખત એ પ્રકારના જ પૂછાય. તો અઘરા લાગતા જે ટોપિક છે એની અંદર આપણે આજે ચર્ચા કરવાના છીએ. શરૂઆત કરીએ મનુષ્યના મગજથી. તો મનુષ્યનું જે મગજ છે, બરાબર, પુખ્ત મનુષ્ય હોય એનું જે મગજ છે એનું વજન જે છે લગભગ 1350 ગ્રામ જેટલું હોય છે. ફરીથી આપણે આકૃતિની વાત કરી લઈએ તો આકૃતિ ઉપરથી જેટલી આકૃતિ વિદ્યાર્થીઓની સાચી હોય એટલો એનો જવાબ સાચો હોય, એવું વિજ્ઞાનની માટે તો સાચું છે જ, બરાબર? તો અહીંયા મનુષ્ય મગજની આકૃતિ તમારે દોરવાની હોય, બરાબર? તો એના ત્રણ ભાગો જે છે આપણે પાડેલા રચનાની દ્રષ્ટિએ, બરાબર, એ ખાસ તમને આવડતા હોવા જોઈએ. મનુષ્યનું જે મગજ છે એ ત્રણ ભાગમાં વિભાજિત કરેલું છે. એક અગ્ર મગજ, બે મધ્ય મગજ અને ત્રણ પશ્ચ મગજ, બરાબર? હવે અગ્ર મગજની આપણે વાત કરીએ તો એની અંદર મોટા ભાગનો વિસ્તાર જે રોકે છે એ શું છે? બૃહદ મસ્તિષ્ક, બરાબર? અને બૃહદ મસ્તિષ્કની સાથે સાથે થેલેમસ, હાઇપોથેલેમસ અને ઘ્રાણપિંડ, આ ચાર ભાગ તમારે લખવા પડે. ત્યાર પછી મધ્ય મગજ છે એ તો તમારે એરો કરીને ફક્ત બતાવવાનું જ છે કે ભાઈ આ જગ્યાએ આમે તમે નામ ઉપરથી જ ખબર પડી જાય કે અહીંયા મધ્ય મગજ છે. ત્યાં શું હોય છે? ચતુષ્કાય હોય છે. લખવાની અંદર તમારે લખવું પડે, આકૃતિમાં તમે ફક્ત મધ્ય મગજ એવું દર્શાવો છો. ત્યાર પછી જે પશ્ચ મગજની આપણે વાત કરીએ, બરાબર, એની અંદર ત્રણ વસ્તુ તમારે લખવી પડે. એક લંબ મજ્જા, બે સેતુ અને ત્રણ અનુમસ્તિષ્ક, જેને આપણે નાના મગજ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા તમારે પહેલી વસ્તુ એ છે કે પિચ્યુટરી ગ્રંથિ બતાવો, પણ અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજના જો ભાગો તમે ના દર્શાવો તો તમને પૂરા માર્ક્સ મળતા નથી. સાથે સાથે મગજની અંદર આવતી મહાનિયામકી ગ્રંથિ, પિચ્યુટરી ગ્રંથિ, એનું પણ તમારે નિદર્શન કરવું પડે. તો અહીંયા આકૃતિની અંદર તમારે અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજના જે ભાગો છે એ વ્યવસ્થિત રીતે નિર્દેશન કરી અને બતાવવા પડે. હવે આ આકૃતિ પૂછાય તો જુદા માર્ક્સ મળે છે, પણ સાથે સાથે એના જે વિવિધ ભાગો છે, બરાબર, એ વિવિધ ભાગોના કાર્યો પણ તમને એમસીક્યુની અંદર પૂછાતા હોય છે. તો એમાં પણ તમારે યાદ રાખવાનું છે કે બૃહદ મસ્તિષ્ક છે એના સપાટીની ઉપર ચાર ખંડો પાડેલા છે.
બરાબર? આ જે ગળીયુક્ત વિસ્તાર છે એને આપણે ચાર ભાગમાં કાર્યની દ્રષ્ટિએ વહેંચેલા છે. એટલે એમાં એક અગ્ર કપાલી ખંડ, બે મધ્ય કપાલી ખંડ, ત્રણ પશ્ચ કપાલી ખંડ અને ચાર શંખક ખંડ. ફક્ત આટલો પ્રશ્ન પણ તમને 2 માર્ક્સની અંદર પૂછી શકે છે. તો અગ્ર કપાલી ખંડ શું કાર્ય કરે? તો ઐચ્છિક ક્રિયાઓ જે હોય એ આપણી ઈચ્છા પ્રમાણે, આપણે દાખલા તરીકે હાથને હલાવવો છે તો એ આપણી ઈચ્છા અનુસાર થાય છે. એવી જે પ્રક્રિયાઓ છે, શરીરની અંદર ક્રિયાઓ છે, એનું નિયંત્રણ અગ્ર કપાલી ખંડમાં થાય. એટલે ઐચ્છિક હલનચલન, યાદશક્તિ અને તર્કશક્તિને લગતા જે કેન્દ્રો છે એ અહીંયા આવેલા હોય છે. બે મધ્ય કપાલી ખંડ, જેમાં સામાન્ય સંવેદનાઓ છે આપણા શરીરની, સ્પર્શ, ઠંડી અને તાપમાન જેવું જે આપણે અનુભૂતિ કરીએ છીએ એનું નિયંત્રણ કરતા કેન્દ્રો મધ્ય કપાલી ખંડની અંદર આવેલા હોય છે. ત્યાર પછી પશ્ચ કપાલી ખંડની વાત કરીએ તો ત્યાં દ્રશ્ય શ્રાવ્યના કેન્દ્રો આવેલા હોય છે. અને ચોથું શંખક ખંડ, એટલે અવાજ અને ગંધ સાથે સંકળાયેલા જે નિયામકી કેન્દ્રો છે એ મગજના આ ભાગની અંદર આવેલા હોય છે. આ કાર્ય પૂછી અને સાથે તમને MCQ ની અંદર વિકલ્પો મૂકે, અગ્ર, મધ્ય, પશ્ચ અને શંખક, તો આ બધી વસ્તુ ખબર હોય તો જ તમે ત્યાં પૂરેપૂરા 2 કે 3 માર્ક્સ જે પૂછાયા હોય એ મેળવી શકો. ત્યાર પછી વાત કરીએ આપણે અગ્ર મગજનો જ ભાગ છે આંતર મસ્તિષ્ક. એની જગ્યાએ તમે થેલેમસ અને હાઇપોથેલેમસ કહો તો પણ ચાલે. થેલેમસ શું કામ કરે છે? તો જે સંવેદનાઓ આવે છે બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધમાં તમામ માહિતીઓ થેલેમસ મારફતે પસાર થાય છે. એટલે ટ્રેક છે જ્યાંથી બધી આપણે અનુભવેલી સંવેદનાઓ છે એ મગજ સુધી પહોંચાડવામાં આવે છે. ઉપરનો જે ભાગ છે ત્યાં સુધી એ પહોંચાડે છે. ત્યાર પછી હાઇપોથેલેમસ શરીરનું તાપમાન, ભૂખ, તરસ આવી જે ક્રિયાઓ છે એનું નિયંત્રણ હાઇપોથેલેમસ દ્વારા થાય છે. મધ્ય મગજની વાત કરીએ તો આંખો, કર્ણ અને શીર્ષના સ્નાયુઓમાંથી આવતા ઉર્મી વેગોનું એ ગ્રહણ કરે છે. પશ્ચ મગજની અંદર આપણે વાત કરીએ અગેન ત્રણ વસ્તુઓ છે, અનુમસ્તિષ્ક, સેતુ અને લંબમજ્જા. તો અનુમસ્તિષ્ક છે એ શરીરનું સમતોલનપણું જાળવે છે, તમે પડી નથી જતા, બરાબર? કોના કારણે? અનુમસ્તિષ્કના કાર્યને કારણે. સેતુ એ શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયાનું નિયમન કરે છે. એ જ રીતે લંબમજ્જા અનૈચ્છિક ક્રિયાઓ, દાખલા તરીકે આપણા હૃદયનું ધબકવું, બરાબર, આપણા અન્નમાર્ગનું પરિસંકોચન, કે જેની ઉપર આપણું કોઈ નિયંત્રણ નથી, એવી તમામ ક્રિયાઓ છે એ કોના અસર નીચે હોય? લંબમજ્જામાં. કોઈ આકસ્મિક રીતે ન ઈચ્છીએ પણ જો એક્સિડન્ટ થાય અને વ્યક્તિના મગજને અહીંયા નુકસાન થયું હોય તો હજી બચી શકે છે, પણ જો લંબમજ્જાને નુકસાન થયું હોય તો માણસ બચી શકવાની સંભાવના એકદમ ઘટી જાય છે, કારણ કે ત્યાં અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ કરતા કેન્દ્રો આવેલા હોય છે, બરાબર? તો આ બધા જ તમારે કાર્યો છે એ તૈયાર કરી લેવા જોઈએ. આ જ પ્રકરણમાંથી બીજો એક અગત્યનો પ્રશ્ન છે અંતસ્ત્રાવો, બરાબર? નિયમન કરતા અંતસ્ત્રાવો જે છે એની અંદર મનુષ્યની અંદર આપણે વાત કરીએ બરાબર? તો સૌથી પહેલી વસ્તુ હાઇપોથેલેમસ. તો હાઇપોથેલેમસ એ મગજની અંદર આવેલો ભાગ છે, અગ્ર મગજનો. હવે એમાંથી તમારે એક હું તમને અંતસ્રાવ વાંચી બતાવું છું. આ છે thyroid stimulating hormone releasing hormone છે, બરાબર? એટલે તમારે આ નામ, તમારે પૂરા નામ ન લખો કદાચ પરીક્ષાની અંદર, તો પણ તમને TSH RH એવું લખતા તો આવડવું જ જોઈએ. આ બધા જ હોર્મોનની અંદર પાછળ RH લાગેલું છે એટલે એ રિલીઝિંગ હોર્મોન છે. GH એટલે growth hormone, adrenocorticotropical hormone, growth hormone, બરાબર? ત્યાર પછી GTH એટલે ગોનેડોટ્રોપિક હોર્મોન છે અને એની અંદર પણ બે પ્રકારના હોર્મોન છે, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન અને લ્યુટિનાઇઝિંગ હોર્મોન. તો આ બધા રિલીઝિંગ હોર્મોન ક્યાં ઉત્પન્ન થાય? હાઇપોથેલેમસમાં. ત્યાર પછી આપણે વાત કરી મહાનિયામકી ગ્રંથિ, પિચ્યુટરી ગ્રંથિ, બરાબર? તો પિચ્યુટરી ગ્રંથિ છે એના ત્રણ ભાગ છે રચનાની દ્રષ્ટિએ. એમાં અગ્રખંડમાં TSH એટલે આની અસર નીચે અહીંયા TSH ઉત્પન્ન થશે. એ જ રીતે ACTH, FSH, LH, GH, prolactin, આ બધા અંતસ્રાવો આ રિલીઝિંગ હોર્મોનની અસર નીચે અહીંયા ઉત્પન્ન થશે, બરાબર? અને અહીંયા એક બીજું છે, આ અવરોધક અંતસ્રાવો ખાસ તમારે લખવાના, હાઇપોથેલેમસમાંથી ઉત્પન્ન થાય છે, બરાબર? બીજું ત્રીજી વસ્તુ છે મધ્યખંડ, એમાં મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. ત્રીજું પશ્ચખંડ છે, એમાં વાસોપ્રેસિન અને ઓક્સિટોસિન, આ બે પ્રકારના અંતસ્રાવો ઉત્પન્ન થાય છે. આ આપણા શરીરની અંદર પાણીનું નિયમન કરે છે. તો આ બાળકની પ્રસૂતિ વખતે ગર્ભાશયના સ્નાયુઓનું સંકોચન પ્રેરતો અંતસ્રાવ છે. સ્વાદુપિંડ ખાસ અગત્યનો છે, ઇન્સ્યુલિન નામનો અંતસ્રાવ ઉત્પન્ન કરે છે, જે ન હોય તો આપણને ડાયાબિટીસ નામનો રોગ થાય છે. થાઇરોઇડ, એમાંથી ઉત્પન્ન થતો થાઇરોક્સિન છે, એ શરીરની અંદર ચાલતી તમામ પ્રકારની પ્રક્રિયાઓનું નિયમન કરે છે. પેરાથાઇરોઇડમાંથી ઉત્પન્ન થતો પેરાથોર્મોન છે, એ શરીરની અંદર કેલ્શિયમ અને ફોસ્ફેટનું રેગ્યુલેશન કરે છે. ત્યાર પછી વાત કરીએ તો એડ્રિનલ ગ્રંથિ, જે આપણા મૂત્રપિંડની ઉપરના ભાગે આવેલી હોય છે અને એના બાહ્યક મધ્યક બંનેમાંથી જુદા જુદા પ્રકારના અંતસ્રાવો બને છે. એમાં બાહ્યકની વાત કરીએ તો મિનરલોકોર્ટિકોઇડ, ગ્લુકોકોર્ટિકોઇડ અને જાતીય કોર્ટિકોઇડ, આ દરેકના ફંક્શન જુદા છે, એ તમારે તૈયાર કરી લેવા જોઈએ. ત્યાર પછી મધ્યક છે તો એમાં એડ્રિનાલિન અને નોર એડ્રિનાલિન. આ કેવું છે? લડોયા ભાગોની સ્થિતિ. તમે એકદમ કોઈ વાઘ જોઈ ગયા અને ડરી ગયા તો એ વખતે તમારા શરીરની અંદર એડ્રિનાલિનનો સ્ત્રાવ થાય અને તમારું શરીર બચવાનો પ્રયત્ન કરે. એટલે લડોયા ભાગોની સ્થિતિ જ્યારે શરીરની અંદર ઊભી થાય ત્યારે આ અંતસ્ત્રાવો રિલીઝ થતા હોય છે. શુક્રપિંડની અંદર ટેસ્ટોસ્ટેરોન જે જાતીય અંતસ્ત્રાવ છે, એ જ રીતે સ્ત્રીની અંદર અંડપિંડ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન નામના અંતસ્ત્રાવ છે, જે એમની સમગ્ર જાતીય સાયકલ, એના અંગોનું અને એમાંથી ઉત્પન્ન થતા જે જનનકોષો છે, એ બધાનું નિયમન કરવાનું કાર્ય જે છે એ આ અંતસ્ત્રાવો કરે છે. વિદ્યાર્થી મિત્રો, આમ 4 માર્ક્સ છે, પણ જેને 100 માર્ક્સ મેળવવા છે એને તો એક પણ માર્ક ગુમાવવાનો પોસાય નહીં. એટલે અઘરા લાગતા શબ્દોને પણ જો આપણે વારંવાર રિપીટ કરીએ અને બરાબર પદ્ધતિસરની મહેનત કરીએ તો હું માનું છું કે ગણિતની જેમ જ વિજ્ઞાનની અંદર પણ 100માંથી 100 માર્ક્સ મેળવી શકાય છે. અમારી શાળાના ભૂતપૂર્વ એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેણે સાયન્સની અંદર 100માંથી 100 માર્ક્સ મેળવ્યા છે. તો હું તમને સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું કે તમે પણ માર્ચ 2016ની પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ મેળવો અને તમારી કારકિર્દી જ્વલંત બનાવો.